હવે કેવો અર્થ ખોટો કરીએ? તમે કોઈને પગે લાગો ને, કોઈને પગે લાગો ને એટલે એમ કહે સૌભાગ્યવતી ભવ, એમ કે ને આયુષ્માન ભવ. હવે ભવ શબ્દનો અર્થ આપણે બીજો બદલાવી નાખ્યો. હકીકતમાં એમ થાય સૌભાગ્યવતી ભવ એટલે કે તું સૌભાગ્યવતી થા. ભવ અર્થ નો થાય થા, આયુષ્માન ભવ, તું આયુષ્યવાન થા, આનો અર્થ એમ થાય છે. એમ શાસ્ત્રમાં માને કીધું છે માતૃદેવો ભવ, હેતુ તું હાચી માં થા, તું માં થા, માની જેમ રે, એટલે માતૃદેવો ભવ. પિતાને કીધું કે આડો અવળો નો જાતો, પિતા તું પિતા થા, પિતા થા. અને ગુરુને કીધું કે ધ્યાન રાખજો કળિયુગનું નો લાગી જાય ગ્રહણ, તું ગુરુ થા, એટલે ગુરુદેવો ભવ. ભવ એટલે થાવ, થા એટલે છો નહીં, ભગવાન છો એવો થતો જ નથી, એવો થા, ગુરુ જેવો થા, તું ગુરુ નામ લે તો ગુરુ જેવો થા, આનો અર્થ એ થાય. અને જો માતા ભગવાન હોય, માતા જ ભગવાન હોય, તો પછી તમે મને કયો કે આપણે ભરતજીને ભરતજીને રામના ભાઈ ગણીએ છીએ કે કઈ કઈના દીકરા ગણીએ છીએ? સમજ્યા વાતને? તો માતૃદેવો ભવ, તો એમાં એનો મતલબ એવો થયો ભરતજીએ ગાદી ઉપર બેહવું જોઈએ, કારણ કે માની આજ્ઞા હતી. માએ આજ્ઞા કરી હતી કે હાલ બેહી જા, તો ભરતજી નો બેહે, ન બેઠા એટલે માની આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું. એટલે તો આપણે એને ભરત રામના ભાઈ તરીકે ઓળખીએ છીએ, માના દીકરા તરીકે નથી ઓળખતા. અને ઈ જ જો માની આજ્ઞા જ માની, ઈ જ ભગવાન છે એમ કહીએ, એમ કરવું જોઈએ, તો આ ભરતને આપણે અત્યારે યાદ ન કરવા જોઈએ. અને બીજું પિતા પિતૃદેવો ભવ, તો પછી પ્રહલાદજીને આપણે શું કામ યાદ કરી છીએ? એને તો હિરણ્યકશ્યપની એક વાત નથી માની. હિરણ્યકશ્યપે કીધું મને જ માન, તું હું જ ભગવાન છું, મને માન. એની એક વાત નથી માની. માની છે? નકર એમ કે પિતા બોલ્યા એ ભગવાન, અહીંયા તો માન્યું જ નથી, એકેય વાર નથી માની, એક વાત નથી માની. અને ગુરુદેવો ભવ એવું હોય, ગુરુને જ ભગવાન માનવા એવું હોય, તો બતાવો મને તમે, બલિરાજાએ શુક્રાચાર્યજીએ તો બલિરાજા ના પાડી હતી કે એક ભૂમિ દેતો ને એક સંકલ્પ ન કરતો, ના પાડી, છતાંય આજ્ઞાનું ઉલ્લંઘન કરી અને બલિરાજા, તો બલિરાજાને આપણે નથી, અરે હા ચિરંજીવીમાં જેને ગણી છે તો તો એને સ્થાન ન મળવું જોઈએ. આ મળ્યું, એકે માતાની આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું, એકે પિતાની આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું, એને એક ગુરુની આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું. એનો મતલબ એવો નથી કે આપણે આજ્ઞાનું ઉલ્લંઘન કરીએ, એનો મતલબ એવો થાય છે કે માતૃદેવો તય જ માતા દેવ છે. માતાને ત્યારે જ દેવ માનવી, પિતાને ત્યારે જ દેવ માનવાનો, ગુરુને ત્યારે દેવ માનવાનો કે મારા વાલા માતામાંથી માતા બોલે, પિતામાંથી પિતા બોલે અને ગુરુમાંથી એની ગુરુતા બોલે ને તો દેવો ભવ. પોતાના નિજ સ્વાર્થ બોલે ને તો એ પિતા ગુરુ નથી, માતા ગુરુ નથી. પોતાના આગ્રહ બોલે ને તો એ પિતા ગુરુ નથી. પોતાના આગ્રહ ન બોલવા જોઈએ. માતા પિતાએ ધ્યાન રાખવાનું, પોતાના આગ્રહ છોકરા ઉપર ન થોપવા જોઈએ, પોતાના દુરાગ્રહ ન થોપવા જોઈએ. પોતે જે કંઈ કરતા હોય એ ભલે કરે, છોકરાઓ સીધા રસ્તે જાય.
એ ફરજમાં આવે. આડા હવડા સીધા થઈ જાય, છોકરાઓને સીધા રસ્તે ચડાવે. અમે તો જોયું છે, માફ કરજો, પણ ઘણી છે ને આખું આમ તો મા બાપને જમણી હરખી હોય ને ડાબી હરખી હોય, પણ ક્યારેક ક્યારેક આ કળિયુગનો યુગ છે ને, કળિયુગમાં એક એકને ક્યાંક વધારે આપી દેતા હોય ને એકને ક્યાંક નિરાશ કરી દેતા હોય, તો આ એના પોતાના આગ્રહ હોય. સારું હોય અહીંયા મા બાપને નો રહેવાનું હોય, નબળો હોય એના ઘરે મા બાપને રહેવાનું હોય. તો આમાં માતૃદેવો ભવ ક્યાં ગણવા, પિતૃદેવો ભવ ક્યાં ગણવા? મા બાપ માટે તો બધાય હરખા હોવા જોઈએ મારા વાલા. હું એ કહેવા માંગુ છું કે છોકરાઓને સુધારવા હોય તો મા બાપને સુધારવું પડશે. મા બાપ નહીં સુધરે તો છોકરા ક્યારેય નહીં સુધરે.